આઠ વર્ષ પૂર્વે પાલિકાની હદમાં વેમાલી ગામનો સમાવેશ થયો હતો. તે પછી અત્યાર સુધી ગામમાં રસ્તા, પાણી, ડ્રેનેજ વગેરે જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નથી. તેથી આજે અહીં સ્થાનિક રહીશો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો અને પાણી નહીં તો વેરો નહીં અને મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી. શહેરના છેવાડે આવેલા વેમાલી ગામનો કોર્પોરેશનની હદમાં સમાવેશ કરવાનો નિર્ણય વર્ષો અગાઉ લેવામાં આવ્યો હતો. સુઆયોજિત વિકાસ નહીં થતા બિલ્ડરોએ ફ્લેટો અને મકાનોની સ્કીમો મૂકી દીધી હતી. અસંખ્ય લોકો રહેવા આવી ગયા, પરંતુ કોર્પોરેશન તરફથી મળતી પ્રાથમિક સુવિધાનો આજ દિન સુધી અહીંના રહીશોને પ્રાપ્ત થઈ શકી નહીં. થોડા સમય પહેલા વેમાલી ગામના સ્થાનિક રહીશો સાથે પૂર્વ સરપંચે પીવાના પાણી મુદ્દે આંદોલન ચલાવ્યું હતું. તે બાદ કોર્પોરેશનનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. તે પછી બાયપાસ ક્રોસ કરીને પાણી પુરવઠા જૂથ યોજનામાંથી પીવાનું પાણી મળે તે માટેના નિર્ણયો લેવામાં આવ્યા હતા, જેમાંથી વેમાલીના થોડાક વિસ્તારને પાણી મળતું થયું હતું, પરંતુ અનેક સોસાયટી અને ફ્લેટને આજે પણ કોર્પોરેશનનું પાણી મળી રહ્યું નથી. જેથી સ્થાનિક રહીશો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતા કોર્પોરેશનના તંત્ર દ્વારા કોઈ સંતોષકારક આગળ આગળની કામગીરી કરવામાં આવી નથી. અહીંના રહીશોએ અવારનવાર કોર્પોરેશનમાં પાણીની લાઇન માટે રજૂઆત કરતા રહ્યા હતા.
હા,
અ, કયો વિસ્તાર છે, જેને લઈને આપ વિરોધ કર્યો?
અમારે અમે વેમાલીનો વિસ્તાર છે. આજુબાજુની સોસાયટી જેમ કે સુકન સિક્સ છે, સ્નેહ સાનિધ્ય આપ જોઈ રહ્યા છો, પાછળ અમારી રત્નમ સોસાયટી છે. અમે વિરોધ એટલો કર્યો છે કે અહીંયા આગળ પાણી નથી, મેઇન મુદ્દો પાણીનો છે. બીજો છે લાઇટની સમસ્યા છે, ત્રીજો મુદ્દો છે ગટર છે, ચોથો મુદ્દો છે સાફ સફાઈનો. જે અમે લોકોએ એક અમે આની પહેલાં જ્યારે આવવાના હતા ત્યારે એક આ વાધાવરજી આપી હતી, એ લોકોની પાસે સ્વીકારી હતી બી. હવે અમારી પાસે ટેક્સ નાખ્યો, ટેક્સમાં બી એવું કે છે છસો સત્તાવન રૂપિયા તમારા અમે ડિડક્ટ કરી નાખીશું, તો કે અમારી પર એ ઉપકાર નથી કરતા. ત્રણ વર્ષથી અમારી પાસેથી એ લોકો ટેક્સ લે છે, તો ટેક્સને કરે છે શું? સુવિધા આપશે તો અમે ટેક્સ કે બધું આપવા માટે છે. બાકી અમે આ વખતે તો બધા ભેગા થઈ અને ચૂંટણીનો વિરોધ બી કરવાના છે જ, કે નહીં પાણી તો નહીં વોટ. જેમ કે હમણાં બહેનો બી કહેતા હતા એમ, અમારા લગભગ અહીંયા આગળ થઈ અને અંદાજિત બારસો મકાન છે જે આટલા વિસ્તારમાં અહીંથી આથી માંડીને એમ. બાકી ઓવરઓલ આખા વેમાલીની અંદર ચારથી પાંચ હજાર મકાન તો છે જ વસ્તી. મારું નામ અલ્પેશ પટેલ.